માંડવી તાલુકાના જનકપુર ગામે કચ્છ લોકસભાની ચૂંટણીના બીજેપીના ઉમેદવાર વિનોદ ચાવડાએ સભાનું આયોજન કર્યું હતું.
માંડવી તાલુકાના જનકપુર ગામે કચ્છ લોકસભાની ચૂંટણીના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વિનોદ ચાવડાએ સભાનું આયોજન કર્યું હતું. આ નિમિત્તે વિનોદભાઈ ચાવડાએ કચ્છમાં થયેલા વિકાસના કામો અંગે વાત કરી હતી. આમ વિનોદભાઈ ચાવડા આ લોકસભા બે હજાર ઓગણીસની ચૂંટણીમાં રિપીટ થયા છે, ત્યારે તેમણે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ભાજપના આગેવાનોનો ઘણો આભાર વ્યક્ત કર્યો હતો. આ નિમિત્તે બહોળી સંખ્યામાં ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ અને લોકો ઉપસ્થિત રહ્યા હતા.
લોકશાહીનું પર્વ એટલે કે ચૂંટણી. લોકશાહીનું આપણે અલગ અલગ સંપ્રદાયના તહેવારો હોય છે, દિવાળી હોય, હોળી હોય, પરંતુ આ ભારત દેશનું લોકશાહીનું એક પર્વ છે એ છે ચૂંટણી. તો લોકશાહીમાં એમાંય પણ ખાસ કરીને ગ્રામ પંચાયતથી સંસદ જે છે એ કદાચ બે છેડા હોય તો એક ગ્રામ પંચાયતના સરપંચ હોય અને સંસદમાં જે બેસતા હોય એ સાંસદ હોય. તો મિત્રો, ખાસ કરીને અત્યારે લોકસભા બે હજાર ઓગણીસની ચૂંટણી સમગ્ર ભારતમાં અત્યારે એનું પૂરજોશથી કહી શકાય કે એનું કમ્પેન ચાલુ છે. દરેક પક્ષો જે છે એ અત્યારે જે છે એડી ચોટીનું જોર લગાડે છે. ત્યારે આશાપુરા ન્યૂઝની ટીમ માંડવી તાલુકાના જનકપુર ગામે અત્યારે આવ્યા છે. ત્યારે કહી શકાય કે સમગ્ર ગામ જે છે કેસરિયા રંગે રંગાયું હોય એવું ચિત્રણ જોવા મળે છે. પરંતુ સાંસદ જે છે એ કચ્છમાં પ્રવાસ કરે છે, તો એમની પાસેથી જ વિગતો મેળવીએ કે કેવું ચિત્રણ જોવા મળે છે. બે હજાર ચૌદમાં અઢી લાખની જે લીડ મેળવેલા જે સાંસદ આજે ફરી એકવાર પક્ષે એમના ઉપર ઉમેદવારીનો કળશ ઢોળ્યો છે, ત્યારે મતદારોનો કળશ એમના ઉપર ઢોળાશે તો એ શું કામ કરશે, થયેલા કામો વિશે વાત કરીએ. સૌપ્રથમ વિનોદભાઈ વાત કરશું, પક્ષે તમારા ઉપર બીજી વાર જવાબદારી નિભાવી, કયા મુદ્દા હોઈ શકે છે કે ફરી પાછા ઉમેદવારીનો કળશ તમારા ઉપર ઢોળાણો?
સૌથી પહેલાં તો તમારા માધ્યમથી અમારી પ્રદેશ અને કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડનો હું આભાર માનું છું. દેશના પ્રધાનમંત્રી શ્રી આદરણીય નરેન્દ્ર મોદીજી, રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી અને અમારા પ્રદેશ અધ્યક્ષ જીતુભાઈ વાઘાણી સાહેબ, કે પુનઃ એકવાર મને કચ્છની જનતાનો, મોરબીની જનતાનો સેવા કરવાનો અવસર મને એક કચ્છ લોકસભાના ઉમેદવાર તરીકે મને આપ્યો છે. આપ જાણો છો તેમ કે બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણીની અંદર પણ જે રીતે એક જનપ્રસિદ્ધાત એક જનપ્રતિસાદ મળ્યો હતો અને કહી શકાય કે દેશના આઝાદી પછી કચ્છની અંદર પહેલી વખત બે લાખ ને ચોપન હજારની એક વિક્રમજનક લીડ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે આદરણીય નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં મને મળી હતી.
આ પાંચ વર્ષની અંદર જે રીતે મેં પ્રજાની વચ્ચે રહીને કાર્યો કરવાનો મેં એક પહેલ કરી હતી અને દર સોમવારે મારા કાર્યાલયના માધ્યમથી લોકોને મળવાનું, ટેલિફોનિક લોકોના સંપર્કમાં રહેવાનું. આમ તો આપ જાણો છો કે હિન્દુસ્તાનનો સૌથી મોટો અંદર લોકસભા ક્ષેત્ર હોય એની અંદર એક અન્ય બીજા જિલ્લાનો પણ વિધાનસભા ક્ષેત્ર ભેળવી કરીને આ એક વિશાળ લોકસભા ક્ષેત્ર હિન્દુસ્તાનનું બને, કોઈ એક દેશ જેટલું કે કોઈ એક રાજ્ય જેટલો વિશાળ આ ક્ષેત્રફળ હોય, એની સાથે સાથે બાર બાર જેટલા તાલુકા પંચ તાલુકા પંચાયતો આવતી હોય, છ આઠ આઠ જેટલી નગરપાલિકાઓ આવતી હોય અને નાના મોટા થઈને એક હજારથી વધુ ગામડાઓ આવતા હોય. સ્વાભાવિક છે કે આ સ્થિતિની અંદર એક સંસદ સભ્ય કામ કરવું એ બહુ જ કઠિનાઈ હોય, છતાંય પણ એક જે રીતે મને લોકોનો એક પ્રેમ અને સ્નેહ મળ્યો અને એમની સાથે સતત ને સતત મારો પ્રવાસ, એમની સાથે સતત ને સતત મારો સંપર્ક અને અંતે મને પાંચ વર્ષની અંદર મને કાર્ય કરવામાં ખૂબ સફળતા મળી. ખાસ કરીને જે જંગી લીડ અમને પ્રાપ્ત થઈ હતી, અમારું સંગઠન એ કાર્યકર્તાઓ આધારિત અમારું સંગઠન છે. બૂથથી કરીને જિલ્લા લેવલનો કાર્યકર્તા અમારી ચૂંટણીઓમાં કામ કરતો હોય છે અને આજે પણ તમે જોઈ રહ્યા છો કે ચૂંટણીની અંદર અમારો કાર્યકર્તા સંપૂર્ણપણે સજ્જ છે કાર્ય કરવા માટે. ત્યારે એ હું વિશ્વાસ અપાવું છું કે પાંચ વર્ષની અંદર આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં મારા કેન્દ્ર સરકારના કામોનું મારું પાસે ભાથું છે અને મારી પાસે આ રાષ્ટ્રીય અધ્યક્ષ અમિતભાઈ શાહના નેતૃત્વમાં વિશ્વની સૌથી મોટી પાર્ટીના કાર્યકર્તાઓની એક મોટી ફોજ છે.
વિનોદભાઈ, ક્યાં કામ છે ખાસ કરીને તમે અત્યારે યાદ કરાવશો, જેથી કરીને લોકોને એ પુનઃ પાસપોર્ટનો મુદ્દો હોય, અનેક ઘણા મુદ્દા એવા હતા, તો ખાસ કરીને એ મુદ્દાને લઈને તમે
બિલકુલ બે હજાર ચૌદના ઇલેક્શનમાં અનેક કચ્છ અને મોરબીની પ્રજાને મેં એક વિશ્વાસ અપાવેલો હતો અને જેમ કે નર્મદાની મુખ્ય કેનાલ જેસડાથી ચોબારી જે કેનાલ હતી એની મંજૂરી પર્યાવરણ વિભાગમાંથી અપાવવી, ગડુલીથી સાંતલપુર રસ્તો એક સરહદી અને ત્યાંના આપણા જે બે ત્રણ જે અલગ અલગ પ્રકારના જે પ્રાંતો છે એમના સામાજિક આર્થિક જીવનને જોડતો માર્ગ હતો, એનો પણ વિશ્વાસ અપાયો હતો, એની પણ મંજૂરી. આ બંને પ્રકારના કાર્યોની આપણને મંજૂરી મળી. શિક્ષણ માટે કચ્છ યુનિવર્સિટીને યુજીસીની માન્યતા પ્રાપ્ત થાય એમાં પણ સફળતા મળી. સૌથી મોટું જો એક આશીર્વાદરૂપ જો કાર્ય કેન્દ્ર સરકારના માધ્યમથી કચ્છની અંદર થયું હોય તો આપણે પાસપોર્ટનું કેન્દ્ર, પાસપોર્ટ ઓફિસ અહીંયા લઈ આવવાના સાથે જ તમે જોયું હશે કે પાંત્રીસ હજાર પાસપોર્ટ નવા અને રિન્યુઅલ કરી અને અમદાવાદ અને ખાસ કરીને રાજકોટના જે ધર્મના ધક્કાઓ ખાવામાંથી કચ્છની જનતાને મુક્તિ મળી છે અને ખૂબ મોટા આશીર્વાદ પ્રાપ્ત થયા છે. આજે નાની મોટી એફએમ જેવી સુવિધા હોય, દલિત સમાજનો દીકરો મારો સૌદી અરેબિયામાં ફસાયેલો હોય વિનોદ મહેશ્વરી નામનો, તો એને પરત લઈ આવવાની વાત હોય, મારા મુસ્લિમ સમાજના ખલાસીઓ ઈરાનની અંદર જેલમાં ક્યાંક ફસાણા હોય તો એને પણ ઇન્ડિયાની અંદર પરત લઈ આવવાનું કાર્ય હોય. કોઈ સાવ સામાન્ય ગરીબ પરિવારમાંથી કોઈ બીમાર હોય અને પ્રધાનમંત્રી રાહત રાહત કોષમાંથી આવી ગંભીર બીમારીઓને એમને મદદરૂપ થવાનું હોય ત્યારે આવા પિસ્તાલીસ કરતાં વધારે આવા લોકોને પણ મદદરૂપ થવાનું કાર્ય હોય. આપ જોવો છો કે કચ્છની સીધે સીધી આપણે વાત કરીએ તો કચ્છની અંદર આપણે વ્યક્તિગત અને સામૂહિક રૂપે કેન્દ્ર સરકારના માધ્યમથી પચાસ કરતાં વધારે આપણા આપણે એવા પ્રકારના કાર્યો કર્યા છે. ખાસ કરીને સમયાંતરે દિવ્યાંગો માટેના મેળા કર્યા છે, પ્રધાનમંત્રી મેળા કર્યા છે, નવયુવાન ભાઈઓ માટે લોન મેળા કર્યા છે. આવા અલગ અલગ મેળાઓના માધ્યમથી એક સર કેન્દ્ર સરકારની યોજનાઓનો પ્રચાર પ્રસાર અને લાભ અપાવવાનું કાર્ય કર્યું છે. જેમ કે દિવ્યાંગો માટે સાધન સામગ્રી અપાવી છે. મુદ્રા યોજનાના માધ્યમથી આપણે દસ હજારથી કરીને દસ લાખ રૂપિયા સુધી આવા કચ્છના આપણે ઓછામાં ઓછા અઠ્યાવીસ હજાર નવ યુવાન ભાઈ બહેનોને રોજગારી આપીને ધંધો રોજગાર ઊભો કરવા માટે આ મોદી સાહેબની સરકારે કાર્ય કર્યું છે.
દિવ્યાંગોનો વાત કરું ત્યારે મને યાદ છે કે એક વ્યક્તિનો જ્યારે એ પાંચ હજાર રૂપિયા ખર્ચી શકે એવી પરિસ્થિતિમાં હોય, પરંતુ મારી પાસે એવા બે કેસ અમે હજુ કવરેજ કર્યું હતું કે અઢીથી ત્રણ લાખનો એક કૃત્રિમ હાથ જે છે એના માટે વિનોદભાઈ યશભાગી થયા છે. તો
આપણે બાબતની શરૂઆત કરીએ તો દેશના પ્રધાનમંત્રી જે રીતે કે એક દિવ્યાંગ શબ્દના સન્માનથી આવા દિવ્યાંગોને એક માન સન્માન આપ્યું અને ખાસ કરીને દિવ્યાંગો પ્રત્યે અનેક પ્રકારની યોજનાઓ બની અને એ પ્રેરણા જ્યારે એક પ્રતિનિધિ તરીકે અમને મળતી હોય અને જ્યારે પ્રધાનમંત્રીનો જન્મદિવસ હતો મોદી સાહેબનો, ત્યારે મેં નક્કી કર્યું કે એવા અનેક ભાઈઓ બહેનો હતા કે જે કુદરતી કુદરતના કારણે જ્યારે એમને હાથ કે પગ એમની પાસે જે આવી પરિસ્થિતિઓનો સામનો એમને કરવો પડતો હતો અને જે સંદર્ભે મેં નક્કી કર્યું કે જર્મની ટેકનોલોજીના હાથ પગ જેની કિંમત પણ એમ કહી શકાય કે બેથી અઢી લાખ રૂપિયા હોય, આવા લોકોને આપણે હાથ પગ આપવાનું કાર્ય શરૂ કર્યું અને જે પચાસ ટકા એક કાર્ય થઈ શકે એવા કૃત્રિમ હાથ પગ આપણે મારી ગ્રાન્ટ અને સીએસઆરમાંથી કચ્છના દાતાશ્રીઓના માધ્યમથી પણ આપે આપણે આપ્યા અને ભવિષ્યમાં પણ આ કાર્યને અમે આગળ વધારશું. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના માધ્યમથી આજે આપણે જોયું કે કચ્છની અંદર પંચોતેર હજાર ગેસના કનેક્શન ગામડાઓની મારી માતાઓ બહેનોને મફત આપણે આપ્યા. આવી અનેક યોજનાઓ આપણે કહી શકીએ કે ભારત સરકારની આપણે છેવાડાના માનવી સુધી પહોંચાડી છે.
અંતિમ પ્રશ્ન, ખાસ કરીને લોકો જ્યારે પ્રેમ આપે છે સવા ત્રણ લાખની બહુમતીથી વિજય બનાવ, પરંતુ જવાબદારી પણ વિનોદભાઈ ઉપર વધશે, ત્યારે ખાસ કરીને કયા કામો હાથ ઉપર લેવાના છો આગામી પાંચ વર્ષ દરમિયાન જો કળશ તમારા ઉપર ઢોળાય છે?
વિનોદભાઈ જ્યારે સંસદ સભ્ય તરીકે આવ્યા ત્યારે એક સાવ સામાન્ય પાર્ટીના કાર્યકર્તા તરીકે આવ્યા હતા. આટલા વિશાળ મોટા જિલ્લાની જવાબદારી જ્યારે મને મળી ત્યારે ઉંમરની અંદર પણ હું નાનો હતો અને ખાસ કરીને વહીવટી મારી પાસે એટલું બધું નોલેજ પણ નહોતું. માત્ર હું જિલ્લા પંચાયતમાં એક સામાજિક ન્યાય સમિતિનો ચેરમેન હતો. મારું જાહેર જીવન પણ ખૂબ ટૂંકું હતું, પણ છતાંય પણ જે રીતે અમારી પાર્ટીના સૌ અમારા માર્ગદર્શકો હોય એમની પ્રેરણા અમને મળતી રહી છે.
એચજેડી ઇન્સ્ટિટ્યૂટ કચ્છ, જ્યાં છે સિવિલ, મેકેનિકલ, ઇલેક્ટ્રિકલ અને કમ્પ્યુટર ક્ષેત્રે ડિપ્લોમા, બેચલર્સ અને માસ્ટર ડિગ્રી માટે અદ્યતન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ધરાવતી એન્જિનિયરિંગ કોલેજ. સાયન્સના ક્ષેત્રમાં બેચલર્સની ડિગ્રી માટે એચજેડી સાયન્સ કોલેજ, ધોરણ એકથી બાર માટે એચજેડી સ્કૂલ, જ્યાં આગામી વર્ષથી થશે ધોરણ અગિયાર અને બારમાં કોમર્સ તથા આર્ટ્સ ઉપરાંત પ્રી સ્કૂલનો પ્રારંભ. લાઇબ્રેરી, હોસ્ટેલ, જિમ્નેશિયમ વગેરે જેવી સુવિધાઓ, સ્પોર્ટ્સ અને કલ્ચરલ એક્ટિવિટીઝ તેમજ એનસીસી અને ગીતા લર્નિંગ સેન્ટર જેવા કોર્સિસનો સમાવેશ કરી વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે કામ કરતી સંસ્થા એટલે એચજેડી ઇન્સ્ટિટ્યૂટ કચ્છ. તો આજે જ મુલાકાત લો.